નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના વડેખણ ગામના હનુમાનજી મંદિર પાસે ગંદા પાણી ભરાતા જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારી અને વાયરલ કરવામાં આવ્યા. થોડા સમય પહેલાં જ અંડરગ્રાઉન્ડ ગટર બનાવી હોવા છતાં આ સમસ્યા સર્જાઈ હોવાનું જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું. લખતર તાલુકાના મોટા ભાગના ગામડાઓમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યાની બુમરાણ ઉઠવા પામી છે. દરરોજે દરરોજે એકાદા ગામની ફરિયાદ મીડિયામાં આવતી જ હોય છે અને તાલુકા પંચાયત પણ લોકો ફરિયાદ કરવા દોડી આવતા હોય છે. ત્યારે લખતર તાલુકા મથકમાં વડલીફળી, મફતિયાપરા, ભૈરવપરા, કેન્ટીનપરા સહિતના અનેક વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ગટરનું બાળમરણ થઈ ગયું છે. આ વિસ્તારમાં પહેલાના જમાનામાં 11 કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ ગટર હતી, તેમ છતાં પણ ગટર ઉપર ગટર, ગટર ઉપર ગટર તેવીના ગટર બનાવવામાં આવી રહી છે અને તેનું પણ બાળમરણ થઈ રહ્યું છે. ત્યારે લખતર તાલુકાના વડેખણ ગામના જાગૃત નાગરિકો દ્વારા નામ નહીં દેવાની શરતે જણાવ્યા મુજબ થોડા દિવસ પહેલાં સીસી રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ પાણી નિકાલની વ્યવસ્થા નહીં હોવાથી હનુમાનજીના મંદિર પાસે ગંદા પાણીનું મિની તળાવ ભરાયું છે. આના કારણે આ વિસ્તારમાં મચ્છર, માખી સહિતના જીવજંતુનો ઉપદ્રવ વધ્યો છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ હજી થોડાક સમય પહેલાં વડેખણ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા અંડરગ્રાઉન્ડ ગટર નાખવામાં આવી છે, છતાં આ સમસ્યા સર્જાય છે. ત્યારે વડેખણ ગામના જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા પંચાયતમાં અધિક મદદનીશ ઇજનેર છે, ઇજનેરની પોસ્ટ છે, તેની ઉપર નાયબ કાર્યપાલ ઇજનેરની પોસ્ટ છે, તેઓ સહિત તાલુકા વિકાસ અધિકારી અને વિસ્તરણ અધિકારી એ ટીડીઓ સહિતના અધિકારીઓ કમ્પ્લીમેશન સર્ટી આપતા હોય છે. ત્યારે તેઓ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ કર્યું છે કે કેમ, પાણીનો યોગ્ય નિકાલ થઈ રહ્યો છે કે કેમ, તે બધું ચેક કર્યા વગર તાલુકા પંચાયતમાં બેઠા બેઠા કમ્પ્લીમેશન સર્ટિફિકેટ આપતા હોવાથી ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા ઉપાડી લેવામાં આવે છે. અંતે તો હેરાન તો ગ્રામજનો જ થાય છે. ત્યારે વડેખણ ગામના નાગરિકોના જણાવ્યા મુજબ તેઓ જ્યારે ફરિયાદ કરે છે ત્યારે કમ્પ્લીમેશન સર્ટીની અંદર જેની સહી હોય છે તેઓ જ આ બધી જે તપાસ કરતા હોય છે, એટલે તેઓ ઢાળનું પાણી ઢાળે ઉતારી દેતા હોય છે. ત્યારે વડેખણ ગામના લોકોએ તેમના વિસ્તારમાં સર્જાયેલી સમસ્યાનો તાત્કાલિક નિકાલ કરવા માટે થઈ માંગ કરવા.